વાડીના પ્રોગ્રામમાં આપણે વઘારેલ ખીચડીનું આજે આયોજન કરેલ છે, બરોબર છે. અને એમાં 35થી 40 લોકોની khichdi બનાવવાની છે, વઘારેલ khichdi. અને મુકેશભાઈ નાકિયાની પ્રખ્યાત khichdi કહેવાય છે. તો આજે એ khichdi કઈ રીતે બને છે એ તમામ રેસિપીઝ તમને આપવામાં આવશે. આ પ્રમાણે તમે પણ બનાવી શકો છો. બસ. ચલો, દસક મિનિટ તેલ ગરમ થવા દેવાનું. ત્યારબાદ હવે આપણે બધા મસાલા એડ કરીશું. હવે કેટલા ગ્રામ્સ કેટલું નાખવાનું એ આપણે જોતા જઈએ તો ફર્સ્ટ શું છે?
રાય.
રાઈ. હાલો, રાઈ.
3થી 4 ચમચી.
ઓકે.
હાલો, આ રાઈ ભેગી થઈ ગઈ. ત્યાં સુધી રહેવા દેવાય.
હા, રાઈ તળતળ થાય ત્યાં સુધી રહેવા દેવાનું. જીરું કેટલું? જીરું કેટલું?
જીરું 3થી 4 ચમચી.
હાલો,
આ છે આખો મસાલો. આ હિંગ, હિંગ 2 ચમચી.
પછી હલાવવાનું. બોલો.
પછી આવશે મરચાની કટકી. હવે આવશે ડુંગળી.
એકદમ દેશી અંદાજમાં બનાવવામાં આવેલું છે. ચૂલા ઉપરની khichdi છે. એનો સ્વાદ કેવો હોય તો તમે જાણો જ છો. જરૂર પડે એટલે લાકડા નાખ. દસક મિનિટ સુધી આ બધા મસાલાને ગરમ થવા દો. થોડીક વાર થોડીક વાર એમ હલાવતો રહેવાનું, પછી ચોટી જાય પછી નહીં ભાવે khichdi. જો હવે ડુંગળી થોડી થોડી પાકી ગઈ છે, એટલે હવે નાખવાના થશે.
ટમેટા,
હા, નાખી દો. 5 મિનિટ બાદ હળદર.
હળદર 2 થી 2.5 ચમચી.
સ્વાદ અનુસાર. ત્યારબાદ
સ્વાદ અનુસાર મીઠું. હવે પછી ચટણી.
ત્યારબાદ લાલ ચટણી. એ તમારે કેવી તીખી ખાવ એ પ્રમાણે હોય.
આ એ તો જે તીખી ખાવી હોય તો તીખી છે, મીડિયમ ખાવી હોય તો મીડિયમ.
હજી તો આપણે બધા મસાલા જ એડ કર્યા છે.
થોડું
થોડું પાણી,
થોડું પાણી, મરચું બળે નહીં એ માટે.
ત્યારબાદ
ધાણા જીરુંનો પાવડર
ધાણા જીરુંનો પાવડર કેટલી ચમચી?
3 ચમચી.
3 ચમચી. ઓકે. બાદ ત્યાર કોથમીર ભાવ પ્રમાણે નાખવી.
કોથમીર. હા, મજા આવે તો જાજી નાખવી.
હા, હલો. અમે અલગ રીતે ખીચડી બનાવી છે એટલે દરેક લોકો ડાયરેક્ટ ખીચડીનો વઘાર કરતા હોય, પણ અમે પહેલેથી જ ખીચડી બનાવેલી જેથી એનો સ્વાદ બહુ સારો આવે. તમે ટ્રાય કરજો આ રીતે. ત્યારબાદ બરાબર મિક્સ કરવાની. ચાલો, હવે સ્વાદ આવવાની તૈયાર જ છે. બહુ મસ્ત મજાની સ્મેલ આવે છે. અવશ્ય એક વખત ઘરે આ રીતે ટ્રાય બનાવજો, કરજો. ચાલો, બહુ મસ્ત રીતે પરફેક્ટ રીતે મિક્સ કરી દેશો એટલે સુપર. હવે ઓલમોસ્ટ તૈયાર જ છે. એકદમ ખીચડી કમ્પ્લીટ છે, પણ એક વખત તોય ઉપરથી ધાણા જીરું તમે એડ કરશો તો એનો સ્વાદ છે એ બહુ સુપર્બ આવશે. 2 ચમચી. ત્યારબાદ કોથમીર.
કોથમીર પાછી.
ચાલો, તૈયાર છે આપણી વઘારેલી ખીચડી. વાડીનો જે પ્રોગ્રામ હતો.
તો તૈયાર છે આપણી વઘારેલી ખીચડી. તમે જોશો ત્યાં જ તમને મોઢામાંથી પાણી આવી જશે એવી ખીચડી સરસ રીતે બનાવવામાં આવેલી છે. જોઈ શકો છો તમે.